સનાતન ધર્મ રહ્યો એ જ મહાન ધર્મ, મોટો ધર્મ એમ.
રાઈટ, સત્ય સનાતન ધર્મ મહાન છે.
હા, એમ.
બહુ સાચી વાત તમે કરી, પણ હવે
બીજી ધર્મ કોઈ ઊંચો છે જ નહીં, એ આ ધર્મ ઊંચો એમ.
બરાબર છે, પણ સત્ય સનાતન ધર્મ મોટો છે.
હા.
તો એના સુધી પહોંચવું ને એ અતિ કઠિન બાબત છે.
હમ. હમ.
એને સમજવું એ પણ ગહન છે,
હમ.
કારણ કે આ વાતો કરવી અને કથણી બકણી કરવી એના થકી તો આપણે ત્યાં પહોંચી જ ન શકીએ.
હમ.
વાતોથી ઉપર થવાનું, વાતો આપણે જેટલી કરીએ છીએ ને એ બધું એક બુદ્ધિનો વિષય છે, બુદ્ધિનો ખેલ છે.
હા, બુદ્ધિ નથી.
બાકી સત્ય જે છે ને એ જ પરમાત્માનું નામ છે.
હા.
સત્ય અઢી અક્ષર આપણે બોલીએ છીએ, અઢી અક્ષર એ જ સત્ય, અઢી અક્ષર એ જ પ્રેમ,
હમ.
અને આ અઢી અક્ષરનો જ ખેલ છે.
હા.
તો એ પ્રેમ જ્યારે આપણી અંદર પ્રગટ થઈ જાય પરમાત્મા પ્રત્યેનો, ત્યારે આપણને ખ્યાલ આવે કે ખરેખર પરમાત્મા એક જ એવું સત્ય છે અને પ્રેમ સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે, ચિદાનંદ સ્વરૂપ છે, સચિદાનંદ સ્વરૂપ છે, અખંડાનંદ સ્વરૂપ છે.
હમ. હમ. હા.
અને જ્યારે એ આપણને ખબર પડી જાય ત્યારે સ્થાવર જંગમ, જલમાં થલમાં કણકણમાં દરેક જગ્યાએ એની શક્તિ વ્યાપ છે, વ્યાપક છે, ત્યારે ખબર પડે. બાકી આત્મજ્ઞાનીનું તો કામ જ નથી. આત્મજ્ઞાની તો જડ ચેતન જોઈ શકે, પણ પરમાત્મ જ્ઞાની જે છે એને પછી સમાન દ્રષ્ટિ બની જાય,
હા. હા, બધા સરખા.
બધે દેખાય એને, એને બધે દેખાય.
હા.
પરમાત્મ જ્ઞાનને જે પ્રાપ્ત કરેલી હશે તો એ પરમાત્મા સર્વવ્યાપક છે. હું ઘણાને એ પણ કહેતો હોઈશ કે ભાઈ તમે આ પૃથ્વીને જળ કયો છો તો આ જળ આવ્યું ક્યાંથી, હાલો બતાવો.
હા.
બરાબર, કોક એને નિર્માણ કરનાર તો હશે જ ને.
હા.
બીજી વાતમાં કે સબકા માલિક એક, તો બધાયનો માલિક એક જ હોય તો એ એક જ પિતા છે પરમપિતા.
હા.
તો પછી પરમપિતા એક હતો તો એમાંથી આ બધું બન્યું, તો સરવાળે તો એનું જ બનાવેલું થયું ને.
હા, એનું જ બનાવેલું છે.
તો પછી આપણે આ જડ ચેતન શું કામે કરીએ છીએ?
હમ.
પણ જડ ચેતન એવા માણસો કરતા હોય છે કે જેને જડ અને ચેતન બે દેખાતું હોય છે.
હા.
મૂળ તો એને ચેતન તો દેખાતું જ ન હોય, જડ જ દેખાતું હોય.
હા.
ચેતન તો એમ કહે છે કે આપણે બોલી છીએ ચેતન, પણ એ ચેતન સુધી પહોંચ્યો ન હોય, માત્ર કથણી બકણી હોય.
હા.
હું એ વાત કરું છું કેટલાય ઓડિયોમાં કે ભાઈ સત્ય સનાતન,
હમ.
તો સત્ય જે છે એ જ પરમાત્મા છે.
હમ.
એની પાછળ સન પહેલો શબ્દ લાગે છે. સનને સંસ્કૃતમાં સત્ય જ કહેવાય.
હમ.
સન એ જ સત્ય છે. સ અને ન બે અક્ષરો જોડીએ તો સન બે જોડીને સત્ય જ થાય સંસ્કૃતમાં.
હા. હમ.
તો હવે બે અક્ષર છે, સ એ જ સત્ય છે, ન એ જ નામ, સત્ય નામ, અને ન એ જ નિજ સ્વરૂપ છે.
હમ. હા.
સન શબ્દની અંદર સત્ય, સ એ સત્ય પરમાત્મા, ન એ નિજ સ્વરૂપ. સને પરમાત્મા સમજો અને નને નિજ સ્વરૂપ આત્મા સમજો.
હા.
પણ એ સનની અંદરથી જ આ પ્રગટ થયો. આ એ આત્મા છે.
હા.
સન એ સત્ય પરમાત્માની અંદરથી આ આવ્યો, આ એ આત્મા છે. અને પછી તન, પછી એ આત્મા દ્વારા તનની અંદર આવ્યો. આત્માએ બધી આ રચના કરી અને તનની અંદર આવ્યો.
હા.
તન એ શરીર.
હા.
આ છે સત્ય સનાતન. સન એ સત્ય, આ એ આત્મા, તન એ શરીર. હું અનેક ઓડિયો બોલ્યો છું.
હા.
પછી ધર્મ, તો ધર્મનો અર્થ કર્તવ્ય, ફરજ, કાનૂન, પાલન.
હા.
અને ધર્મનો બીજો અર્થ એ ઘણીવાર કહું છું કે ધારણ કરવું.
હા.
આ મોટો ધર્મ છે.
હા.
તો હવે જે ધર્મ છે એને ધારણ કરવા માટે
હમ.
પહેલાં તો શરીરથી ધારણ ન થાય. શરીરને તો આત્માએ સ્વયં ધારણ કર્યું છે, પણ શરીર આત્માને ધારણ ન કરી શકે.
હા. હમ.
તો એ શરીરમાં રહેલો જે આત્મા છે, તનની અંદર રહેલો આ રૂપી આત્મા છે, એ આ રૂપી આત્મ અવસ્થામાં આવી જ્યારે આત્મ અવસ્થામાં પહોંચી જાય છે ત્યારે શરીર ભાવ ભૂલી જાય છે.
હા.
પછી એ આત્મા સનરૂપી પરમાત્માને ધારણ કરે છે. આ છે સાચો ધર્મ.
હમ.
તો જ્યાંથી આપણે આવ્યા છીએ ત્યાં ફરી પાછું જવાનું છે.
હા, રાઈટ.
આ સત્ય સનાતન ધર્મ મોટો છે.
છે.
બાકી બીજા બધા જે છે અન્ય ધર્મ, અન્ય વાળા, એ માત્ર એક પદ્ધતિ ઉપાસના છે. અલગ અલગ પદ્ધતિ ઉપાસના પોતાની રીતે ઊભી કરેલી છે.
હા, રાઈટ.
પણ નીકળ્યું છે સરવાળે આની અંદરથી જ,
હા.
જેને હું ઘણીવાર પુરુષ અને પ્રકૃતિ પણ કહું છું.
હા.
તો પુરુષ છે એને જ પરમાત્મા પણ કહેવાય છે.
હા.
પછી પ્રકૃતિ, આ હું બે ચાર વાર બોલી ગયો છું. પુરુષ પછી પ્રકૃતિ, પ્રકૃતિને જ શક્તિ કહેવાય છે
હા.
અને પુરુષને પરમાત્મા પણ કહેવાય છે.
હા.
હવે જો આપણે બીજી રીતે જોવા હોય તો પુરુષરૂપી પરમાત્મા પછી પ્રકૃતિ, તો કૃતિથી પર છે એ આત્મા છે અને પુરુષ એ પરમાત્મા છે, અને કૃતિ એટલે આ બધી રચના, શક્તિ.
હમ. હા. શક્તિ.
આ ત્રણે ત્રણનું મિલન છે કૃતિ પરરૂપી આત્મા અને પુરુષરૂપી પરમાત્મા, પરમ પુરુષરૂપી પરમાત્મા, જેને હું શક્તિ, શિવ અને સદાશિવ કહું છું.
હમ. ના, બરોબર, રાઈટ.
બરાબર? તો શક્તિ અને શિવ એમાં કાંઈ ફરક નથી.
ના.
શિવ શક્તિ સાથે બોલીએ છીએ આપણે, તો આ શિવની જ શક્તિ છે બધી.
હા. હા.
બરાબર? શિવને આત્મા કહેવાય છે, શક્તિને આ બધું જેટલું ચાલી રહ્યું છે એ બધું એની શિવની શક્તિ દ્વારા જ ચાલી રહ્યું છે, આત્માની શક્તિ દ્વારા જ ચાલી રહ્યું છે ને.
હા.
અને શિવ પછી સદાશિવ જે છે એ જ પરમાત્મા છે.
પરમાત્મા
સદાશિવ એટલે સદા સદાને માટે છે,
છે.
જેમાં કાંઈ ફેરફાર પરિવર્તન થતો નથી. ખ્યાલ આવ્યો?
હા.
તો પછી એને આપણે જે નામ આપવા હોય એ તમે આપી શકો છો. એ અનામી હોવા છતાં બહુનામી છે.
હા.
અનામીમાંથી જ બહુનામી બન્યો ને, બધા નામ એના જ છે,
ભાઈના જ નામ છે.
પણ જેને જે નામ વાલું લાગ્યું એ પકડી લીધું.
હા.
પણ સરવાળે વસ્તુ એક જ છે.
એક જ છે.
પણ એ લેવલ સુધી જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે આપણે આ કણકણમાં છે એ દેખાય. એ લેવલ ઉપર પહોંચ્યા ત્યારે જ પહોંચી ત્યારે જ દેખાય. બાકી આત્માના લેવલ ઉપર પહોંચ્યો હોય ને તો એને ન દેખાય.
ન દેખાય.
પણ આત્મજ્ઞાનમાં હું ઘણીવાર વાત કરું છું કે જેને આત્મજ્ઞાન થઈ જાય તો આત્મા એટલે સ્વયં પોતે સમજી લ્યો, જ્ઞાન એટલે જાણકારી થઈ.
હા. હમ. હા.
આત્માને જેને જાણી લીધો, તો આત્માને જાણી લીધો છે તો એનો અર્થ એ ન થાય કે આત્માને જાણવાથી મુક્તિ થઈ જાય.
હમ. ના.
બરાબર?
હમ.
નરસિંહ મહેતા કહે છે કે જબલગ આત્મ તત્વ ચિહ્નો નાહી તબલગ સાધના સર્વે જૂઠી.
જૂઠી.
તો એનો અર્થ એ છે કે જ્યાં સુધી તમે આત્માને જાણ્યો નથી ત્યાં સુધી તમામ તમારી જે સાધનાઓ છે એ ખોટી છે.
હા.
પણ આત્માને જાણ્યા પછી પરમાત્માને જાણવાનો છે.
હા.
તો હવે આત્માને જાણી લેવાથી મુક્તિ નથી થતી, આત્મ અવસ્થામાં આવવાનું છે.
હા.
આત્મ અવસ્થામાં આપણે આવી ગયા તો ન્યા અવસ્થા ન્યા પછી બધી ક્રિયાકાંડ રૂકી જાય, ઊભું રહી જાય છે. પછી આત્મ જ્ઞાન હોય ત્યાં સુધી બોલી શકે, કથણી બકણી કરે, વાતો કરે, આમનું આમ નાનું આમ નાનું આમ નાનું તેમ, બરાબર? આ બધી સમજાવવાની વાત છે માણસને કે આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, એ સમજાવવું એ બુદ્ધિનો વિષય છે.
હા. હમ.
તો એ આત્મ જ્ઞાની ખરો, એટલે આત્મ જ્ઞાન વિશેની વાત કરે છે, આત્માની જાણકારી આપે છે કે ભાઈ આવી આવી રીતે તમે આત્મા સુધી પહોંચી શકો છો.
હા.
એટલે આત્મ જ્ઞાની કહેવાય, પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો ન જ કહેવાય, કારણ કે આત્મ અવસ્થામાં જે આવી જાય છે એ બોલતો નથી, એની ક્રિયા ઊભી રહી જાય છે.
ન જ કહેવાય. આપણે મરી ગયો કહેવાય ને.
ના, એની ક્રિયા ઊભી રહી ગઈ કહેવાય. આત્મા તો મરે નહીં કોઈ દિવસ, મરી ગયો ના કહેવાય.
હા, નહીં, પણ શરીરમાં જ્યારે શરીર બંધ થઈ જાય ને રોગ ચાલતું.
હા, શરીરની ક્રિયા, શરીરની તમામ ક્રિયાઓ બંધ થઈ જાય, કારણ કે આત્મા જ આ શરીરને ચલાવી રહ્યો છે અને આત્મા દ્વારા જ આ બધી ક્રિયાઓ થઈ રહી છે, બરાબર?
હા, એમ શરીર. હા. હા.
તો આત્મા જ્યારે પોતાની ક્રિયાને ઊભી રાખી દે છે એટલે શરીરની ક્રિયા ઊભી રહી ગઈ, કારણ કે આત્મા દ્વારા તો આ શરીર ક્રિયા કરી રહી છે.
હા. હા.
તો હવે આત્મ અવસ્થામાં આવી ગયો. માનો કે તમે એક ઉદાહરણ સ્વરૂપે કે તમે આ દાખલા હું ઘણીવાર આપું છું કે તમે તમારા રામદેવજી મહારાજના મંદિરની બાજુમાં તમારે એક નદી વહે છે.
હા. હા.
તમે એ નદીની પાસે ગયા અને પછી તમે બાયણે હોય ત્યાં સુધી તમે બોલો છો, પછી તમે નદીની અંદર પડો તોય તમે બોલો, પછી માથું તમારું નદીની બહાર હોય તોય તમે બોલી શકો,
હા. હા.
પણ નદીમાં તમે ડૂબકી મારી શકો તો બોલાય ખરું?
ના, નો બોલાય.
બરાબર? ન બોલી શકો. તો ત્યાં આપણે શ્વાસની ગતિને પણ રોકી દેવી પડે છે.
હા.
જો તમે શ્વાસની ક્રિયા ચાલુ રાખો તો નાક દ્વારા પાણી અંદર જાય, જાય ને?
હા. હા.
જાય.
પછી તમે શ્વાસની ગતિને રોકી દીધી એટલે શ્વાસ ઊભો રહી ગયો. તમે જેવી જેની ક્ષમતા, કોઈ મિનિટ રોકી શકે, કોઈ 30 મિનિટ તો બહાર પાછો નીકળી જાય.
હા.
તો અહીંયા આપણે ખાલી એટલું જ સમજવાનું છે કે આપણું નદીની અંદર હતા પણ આપણે માથું આપણું બહાર હતું એટલે આપણે બોલી શકતા હતા, બીજા સાંભળી શકે, આપણે બીજાને સાંભળી શકીએ. પણ આપણે ડૂબકી મારી ગયા નદીમાં તો આપણને બીજાનું સંભળાય પણ નહીં ને આપણે બોલી પણ ન શકીએ.
હા. હા, રાઈટ.
તો એવી રીતે નદીને તમે આ ભવસાગર રૂપી નદી સમજી લ્યો અને જે બહાર માથું છે એને તમે સમજી લ્યો કે ભવસાગર રૂપી નદીમાં આપણે મોજ કરીએ છીએ.
હા. મોજ કરીએ છીએ.
ભવસાગર એટલે આ વિષય વાસનાઓની નદીઓમાં આપણે મોજ કરીએ છીએ, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં, બરાબર?
હા.
એટલે માથું બહાર છે ત્યાં સુધી. પછી તમે અંદર ડૂબકી મારી ગયા એટલે બોલતા બંધ થઈ ગયા.
હા.
તો અંદર ડૂબકી મારી ગયા અને તમે આત્મ અવસ્થા સમજી લ્યો, બરાબર?
હા.
આમ દાખલા તરીકે છો, આમ કોઈ સત્ય નથી માનવાનું.
હા.
પછી બાયણે માથું હોય ત્યાં સુધી તમે બોલી શકો છો.
હમ.
હવે અંદર ડૂબકી મારી ગયા અને આ શ્વાસ તમારો ઊભો રહી જાય, આપણે જ ઊભો રાખવો પડે.
રહી જાય. હા.
તો હવે શ્વાસને ઊભું રાખનારું કોણ છે? આત્મા જ.
આત્મા.
અને ચલાવનારું કોણ છે? આત્મા જ.
આત્મા છે.
જો અંદર આપણી અંદર આત્મા તો છે જ, ડૂબકી મારી ગયા છે 30 સેકન્ડ કે મિનિટ જેવી ક્ષમતા પ્રમાણે આપણે અંદર ડૂબકી મારી,
હા.
તો એ શ્વાસને ચલાવનારો આત્મા છે. તો જો એ આત્મા અંદર શ્વાસ ચલાવે તો પાણી નાક દ્વારા અંદર જઈ શકે, બરાબર?
હા.
તો એ શ્વાસને ઊભો રાખી દીધો આત્માએ તો ક્રિયા બંધ થઈ ગઈ ને,
હમ. હા.
કારણ કે શ્વાસ ઊભો રહી ગયો એટલે ક્રિયા બધી બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ.
પછી ક્રિયા બંધ થઈ શ્વાસની એટલે સંકલ્પ વિકલ્પ શરૂ થાય.
હા.
આપણે નદીમાં ડૂબકી મારી ગયા છે
હા.
તો આપણે બોલતા બંધ થયા, બરાબર? પણ સંકલ્પ વિકલ્પ તો અંદર મનમાં શરૂ થયા ને.
હા.
તો એ મનના જે સંકલ્પ વિકલ્પો છે એ સંકલ્પ વિકલ્પો મન ચિત્ત બુદ્ધિ અહંકાર જ્યારે આત્મારૂપી અંતકરણની અંદર સમાઈ જાય એટલે માત્ર આત્મ અવસ્થામાં આવી ગયા.
હા.
હવે આત્મ અવસ્થામાં જ્યારે આપણે આવીએ છીએ અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ ત્યારે પરમાત્મા કૃપા કરે. જ્યાં સુધી પરમાત્મા કૃપા ન કરે ત્યાં સુધી પરમાત્મ જ્ઞાન પ્રગટ થતું નથી.
નથી, રાઈટ રાઈટ.
પછી પરમાત્મા કૃપા કરે એટલે પરમાત્મા પોતાની તરફ ખેંચે એને, આત્માને.
હા. હા.
પછી એ આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે છે.
હા.
આત્મા થકી જ પરમાત્માનો અનુભવ થાય, બાકી મનચિત્ત બુદ્ધિ અહંકાર શરીર દ્વારા પરમાત્માનો અનુભવ ન થાય. અને જે કોઈ વ્યક્તિ પરમાત્મ અનુભવ કરેલી હશે એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય, કારણ કે પરમાત્મા સ્વરૂપ થઈ ગયો તો એ ક્યાંથી બોલે?
થઈ જાય.
બોલવા માટે તેના શરીર મન ચિત્ત બુદ્ધિ અહંકાર બધું જોઈએ ને.
જોઈ.
તો એમ આત્મ જ્ઞાની બોલી શકે પણ આત્મ અવસ્થાવાળો બોલી શકતો નથી.
કારણ કે ભગવાને ગીતામાં કહે છે, એ મેં કેટલી વાર કીધું છે, સ્થિત પ્રજ્ઞ, કે સ્થિત પ્રજ્ઞ જે વ્યક્તિ છે, એટલે કે જે આત્મ અવસ્થામાં છે, તો ત્યાં બધી એની ક્રિયાકાંડ છૂટી જાય છે. કારણ કે આત્મ અવસ્થામાં આવી ગયો તો ક્રિયાકાંડ જરૂરની છે, કાંઈ રહેતું જ નથી.
હમ.
તો ક્રિયાકાંડા બોલવું એ પણ ક્રિયા હું કહું છું, સાંભળવું એ પણ ક્રિયા થઈ, 52 અક્ષરે સત્સંગ કરવો એ પણ ક્રિયા થઈ. તો આ બધા ક્રિયાકાંડમાં છે એ સાબિત થઈ જાય.
હા.
તો જેટલા બોલે છે, કથણી બકણી કરે છે, આત્મ અવસ્થામાં નથી. આત્મ જ્ઞાની કહી શકાય, આત્મ અવસ્થા ન કહી શકાય.
હા.
આત્મ અવસ્થામાં જ્યારે આવી જાય છે ત્યારે એ પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે, ન્યા એને જલમાં થલમાં બધી જગ્યાએ એનો ઈ જ છે.
એક જ છે.
બાકી આત્મજ્ઞાની આ જળ ચેતન કરી શકે કે આ જળ છે, આમાં આત્મા નથી, તો એ જળ સામું જોવે છે તો જળ એની અંદર આવી ગયું.
હા. હા.
આ જળ છે ને આ ચેતન છે, એટલે એને બે દેખાણું, એને દ્વૈત ભાવ કહેવાય, અદ્વૈત ભાવ ન કહેવાય. કારણ કે જળને ચેતન બે દેખાઈ રહ્યું છે.
હા. હા.
તો એને તમે કહો કે તમને જળ દેખાઈ રહ્યું, ચેતન દેખાય છે, ચેતન કેવું દેખાડો તો ચેતનની તેને ખબર ન હોય.
હા.
બસ ચેતન એક વાત કરે છે, ચૈતન્ય શક્તિ, આત્મા એવું શું છે, ચૈતન્ય એવું શું છે, સુરતા એવું શું છે, તો આપણે અલગ અલગ નામ આપી દઈએ છીએ. અરે ભાઈ, એ અવસ્થા આખી જુદી છે. એ અવસ્થાએ જ્યારે પહોંચીએ ત્યારે ખબર પડે છે, બાકી ન ખબર પડે.
હા. હા.
ઘણા એમાં હું બોલું છું કે ભાઈ પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મનચિત બુદ્ધિ અહંકાર, પછી એની ક્રિયાઓ દ્વારા પહેલું આકાશ તત્વ, પછી વાયુ તત્વ, પછી અગ્નિ તત્વ, પછી જળ તત્વ અને પછી ધરતી તત્વ. આમ પાંચે પાંચ તત્વ સરવાળે એ મન ચિત્ત બુદ્ધિ અહંકાર દ્વારા રચના કરવામાં આવી અને મન ચિત્ત બુદ્ધિ અહંકારની પ્રગટ કરનારો આત્મા છે ને આત્મા પ્રગટ થયો છે પરમાત્મામાંથી.
હમ.
તો સરવાળે બધી આ પરમાત્માની જ લીલા કહેવાય.
એની જ લીલા.
હવે એની લીલાને જ્યારે જાણી લઈને આપણે, ત્યારે પછી બસ એ પોતે પોતાને જોયા રાખે ને હસતો રહીએ. પછી એ આવું કથણી બકણી બકવાસમાં હોય જ નહીં.
ના.
અને જેટલા કથણી બકણી બકવાસ કરે છે એ પણ હું કેટલાય ઓડિયો બોલું છું કે એ આત્મજ્ઞાની હોઈ શકે પણ પરમાત્મ સ્વરૂપ ન કહેવાય એને.
ના.
પરમાત્મ સ્વરૂપ થઈ જાય ત્યારે એને બધી જગ્યાએ દેખાય.
હા.
બરાબર? ઘણા એમ કહે છે કે ભાઈ કણકણમાં પરમાત્મા છે, તો તમે આ ધરતી માથે સંડાસ શું કામ કરો છો, પેશાબ શું કામ કરો છો?
હા.
તો પરમાત્મા પર તમે પેશાબ કરો છો અને સંડાસ કરો છો, બરાબર?
હમ.
અરે ભાઈ, પરમાત્મા ઉપર સંડાસને પેશાબ કરે છે, કણકણમાં પરમાત્મા છે, પણ એ લેવલ પર જ્યારે પહોંચી જાય ત્યારે બધું પરમાત્મા સ્વરૂપ છે.
હમ.
કારણ કે પેશાબ જે યુરિન ત્યાગ કરીએ એ યુરિન રૂપી પ્રવાહીમાં પણ પરમાત્મા છે, યુરિન ત્યાગ કરનારની અંદર પણ પરમાત્મા છે, એના પાંચ તત્વના શરીરમાં પણ પરમાત્મા છે, એના આત્માની અંદર પણ પરમાત્મા છે.
હા. છે.
કારણ કે બધું પરમાત્મા સ્વરૂપ થઈ જાય પછી પરમાત્મા ઉપર પેશાબ કરનારો ઈ, પેશાબ કરાવનારો ઈ, પેશાબને ધારણ કરનારો ઈ, બધે એનું જ થઈ ગયું ઉલટું ને સુલટું.
હા. હા. હા ઈ. હા.
પણ એ લેવલને જ્યારે પ્રાપ્ત કરીએ ત્યારે કણકણમાં આ પરમાત્મા દેખાય.
હા, છેલ્લે તું તું કહેવાય.
હા, છેલ્લે તુહી તુહી. બાકી આ લોકો, હું ઘણી ઓડિયો બોલ્યો છું કે ભાઈ બધી જગ્યાએ પરમાત્મા છે, એક જગ્યા ખાલી નથી.
હમ.
આ હિન્દુ સનાતન ધર્મ કહી રહ્યા છે, તો હિન્દુ સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ ધર્મ છે.
હા.
એ કોઈ દિવસ ખોટું બોલે નહીં, ખોટું કહે નહીં.
હા.
સનાતન ધર્મને આ કોઈ ઉતારી પાડી જ ન શકે, કોઈની તાકાત બહારની વાત છે. કારણ કે સનાતન ધર્મમાંથી જ અલગ અલગ આ મજહબો અને પંથાપંથીઓ નીકળ્યું છે અને પછી સનાતન ધર્મને સ્વયં પાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
હા.
પણ એમ સનાતન થોડો કોઈથી પડતો હશે?
પડે જ નહીં ને.
હે?
દીકરો પડે, બાપ થોડો પડે.
હા, તો એટલે કહેવાનો મુદ્દો એ છે મારો કે જે આ જળમાં હોય તો દેખાડો એવું પણ કહે છે.
હમ.
અરે ભાઈ, તને ચામડાની આંખોથી ન દેખાય, જ્ઞાન દૃષ્ટિથી દેખાય.
હા.
બરાબર? એટલે આ બધો એક પ્રકારનો વાદ વિવાદ છે, બુદ્ધિનો વિષય છે.
હા.
બાકી ચૂપચાપ જે ભક્તિ કરે જાય ને એ પરમાત્માના ઘર સુધી પહોંચી શકે, એમાં કરોડોમાં કોઈક વિરલો પહોંચી શકે.
હા. હા.
બાકી આ તો વાત વાણી વિલાસ કરી અને આ લોકોનો મેળાવડો કરવો, જમાવડો કરવો, પછી માણસો ત્યાં જવા માંડે અને પછી ચાલુ કરે, અન્નક્ષેત્ર ચાલુ કરે, જમાડવાનું ચાલુ કરે. ભાઈ, એ ચાલુ કર્યું કોને?
હા.
તમે કર્યું. ચલો, અન્નક્ષેત્ર ચાલુ કર્યું, જમાડવાનું ચાલુ કર્યું, એ સારી વાત છે, ખરાબ નથી. ભૂખ્યાને ભોજન ને તરસ્યાને પાણી બહુ બેસ્ટ વાત છે, એ તો હું પણ કરતો આવું છું, બરાબર?
હમ.
એ તો બેસ્ટ વાત છે. પરંતુ આ ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી આપનારો કોણ?
હા.
તો કે ભાઈ એક મનુષ્ય. તો મનુષ્યને પાસે કરાવનારો કોણ? તો કે આત્મા. તો આત્મા પાસે કરાવનારો કોણ? તો કે પરમાત્મા. તો સરવાળે બધું પરમાત્મા ઈચ્છા અનુસાર જ થાય છે.
હા. હા.
તો ભાઈ પરમાત્મા ઈચ્છા અનુસાર થતી હોય, ભાઈ ઘણા કહે છે કે ભાઈ પરમાત્માની મરજી વગર પાંદડું હલતું નથી, ઉપરવાળાની મરજી વગર પાંદડું હલતું નથી, એવું બધાય બોલે.
હા.
તો ઉપરવાળાની મરજી વગર પાંદડું હલતું નથી, તો ઉપરવાળાની અંદર મરજી છે એ તો સાબિત થયું ને.
હા.
તો મરજી એટલે ઈચ્છા, તો એની અંદર ઈચ્છા છે.
હા.
તો પરમાત્માની ઈચ્છા વગર કાંઈ થતું નથી એવું બોલીએ છીએ, તો પરમાત્માની અંદર ઈચ્છા છે એ તો સાબિત થયું જ ને.
હા, સાબિત થયું.
તો પરમાત્માએ જ પોતાની ઈચ્છા દ્વારા આત્માને પ્રગટ કરેલો છે અને આત્માએ આ બધું સ્ટેપ બાય સ્ટેપ પ્રગટ કરેલું છે.
હા.
પણ પરમાત્માની જે ઈચ્છા છે એ પરમાત્માએ એ મનચિત્ત બુદ્ધિ અહંકાર કામ ક્રોધ લોભ મદ મોહ મતલબ બધું પોતાની અંદર પાછું સંકેલી લીધું, જેમ કાચબો સંકેલી લે એમ.
હા.
એટલે એ પછી કોઈ ભૂલ કરતા નથી, કોઈ મિસ્ટેક કરતા નથી કે ફરી પાછા એ માયામાં આવતા નથી, બરાબર? તો એટલા માટે એને આપણે પરમાત્મા કહીએ છીએ અને આપણે બધા આત્મા છે.
હમ.
તો આત્માથી ઉપર પરમાત્મા છે. તો પરમાત્મા છે એ એક શુદ્ધ કંચન જેવા છે, જેમાં કોઈ ભૂલ નથી, કોઈ મિસ્ટેક નથી, કાંઈ નથી, એટલે એને પરમાત્મા કહે છે. અને આપણી અંદર ભૂલો મિસ્ટેક આવ્યા રાખે છે. આપણે આત્મા સ્વયં કરી રહ્યા છે આ પાંચ તત્વોના પૂતળામાં ફસાઈને, એટલે આપણે આત્મા કહેવાય છે.
હા.
પણ જ્યારે આપણે પરમાત્મા જેવા શુદ્ધ કંચન બનીએ ત્યારે આપણે પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ.
હા.
કારણ કે પરમાત્મા એ પણ અવિનાશી તત્વ છે.
હા.
તો પરમાત્મામાંથી પ્રગટ થયેલું જે આત્મા હોય એ અવિનાશી જ હોય ને.
હા.
તો આત્મા પણ અવિનાશી છે. તો આત્માએ મન ચિત્ત બુદ્ધિ અહંકાર પ્રગટ કર્યું, તો અવિનાશીમાંથી મન ચિત્ત બુદ્ધિ અહંકાર પ્રગટ થયું એ અવિનાશી જ હોય ને.
હમ. હા.
પછી એ અવિનાશીમાંથી ફરી પાંચ તત્વો બન્યા, તો પાંચ તત્વો અવિનાશી જ હોય ને.
હમ.
તો સરવાળે બધું આવ્યું પરમાત્મામાં, પરમાત્મા અવિનાશી છે, તો અવિનાશીમાંથી અવિનાશી જ થાય. સિંહમાંથી સિંહ થાય, કાંઈ બકરામાંથી સિંહ ન થાય, અને બકરામાંથી બકરા જ થાય.
નો થાય.
તો જે જેમાંથી થયું છે એ એવું જ હોય ને.
હા.
જેમ કે કડવી વેલના બધા કડવા થાય, બરાબર, અને મીઠી વેલના બધા મીઠા થાય.
હમ. હા. હા.
તો એમ પરમાત્મા એક વેલ જ છે. તો એ વેલમાંથી, અવિનાશી વેલમાંથી બધું પ્રગટ થયું, તો અવિનાશી જ હોય બધું.
હમ.
પણ આપણને આ જડ ચેતન લાગી રહ્યું છે, કારણ કે એ અવસ્થા નથી આપણી. આપણે દ્વૈત ભાવમાં ફસાઈ ગયા છીએ જડ ચેતનમાં. પણ વાસ્તવિક અંદર જો ઉતરીએ તો બધું ચેતન જ છે.
હા.
એ લેવલ ઉપર પહોંચીએ એટલે પાંચ તત્વનું શરીર, એવું ઘણી વાર નથી કહેતો કે ભાઈ પાંચ તત્વ શરીર નાશવંત હોય
હમ.
તો બરાબર, તો પછી નાશવંત શરીરમાં રહ્યો છો શું કામ તમે?
હમ.
આત્મા અવિનાશી છે, તો આ નાશવંત દેહમાં તમે રહ્યો છો શું કામ? કાઢ નાખો દેહ આત્માને, બરાબર.
હા.
પછી પાંચ તત્વના શરીરને આપણે બારી દઈશી તો પાંચ તત્વ એ 25 પ્રકૃતિમાં પોતપોતાની જગ્યાએ વિલીન થઈ જાય છે.
હમ.
તો આમાં નાશ કોનો થયો?
હમ. શરીર નથી.
શરીરનોય નાશ નથી થતો ને. શરીરે લાકડા સાથે રાખનો થોડોક ઢગલો થઈ જાય, ધરતી તત્વનો જે ભાગ હોય ત્યાં થોડોક ઢગલો થાય. એટલે આપણે પાંચ તત્વનું જે શરીરનું પૂતળું છે આપણું માણસનું, એમાંથી આપણે રાખમાં રૂપાંતર કર્યું, નાશ ન કરી શક્યા.
હા, રૂપાંતર થયું.
રાખમાં રૂપાંતર થયું, આકારમાંથી નિરાકારમાં એનો રૂપાંતર થયું,
રૂપાંતર થયું.
બાકી નાશ નથી થતું કાંઈ.
ના.
પાંચ તત્વો પોતપોતાના વિલીન થયા, આમાં નાશ હું કાંઈ નથી થયું. પણ નાશ અને અવિનાશ એ આપણી મનની કલ્પનાઓ છે, મનની ભ્રમણાઓ છે.
કાંઈ મરતુંય નથી ને કાંઈ જન્મતુંય નથી. હું તો ન્યા સુધી કહું છું, લ્યો.
રાઈટ રાઈટ, બધું એક જ.
હે, કાંઈ મરતુંય નથી ને કાંઈ જન્મતુંય નથી.
ના ના.
આ પરમાત્માને જાણવો ભાઈ સામાન્ય બાબત નથી. વાતો થાય, વાતો જેની જેટલી બુદ્ધિ ઊંચી હોય એટલી વાત કરે.
હા.
બાકી બધી જગ્યાએ પરમાત્મા છે, છે ને છે.
છે
હરિ હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી.
આપડે આ એક બનાવવાનો હતો.
કયું?
હરિતારા નામ છે હજાર એમ. એ નત આપડે એક પેજમાં કર્યું.
હા, તો બનાવશું, બરાબર. સારું, તો હવે વાણીને વિરામ આપીએ.
હા.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.